ફાઇનલી મિત્રો, ભારતને તેના 15માં નવા ઉપરાષ્ટ્રપતિ મળી ચૂક્યા છે અને તેનું નામ છે cp radhakrishnan. આ વિડીયોમાં આપણે તેમના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું અને બંધારણમાં ઉપરાષ્ટ્રપતિ પદની શું જોગવાઈ કરવામાં આવેલી છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું, જેથી આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. હવે પહેલાં આપણે સીપી રાધાકૃષ્ણનનો પરિચય મેળવીશું. તો cp radhakrishnan તે ભારતના 15માં ઉપરાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા છે અને તેઓ તમિલનાડુના તિરુપુરના વતની છે અને તે ભાજપના નેતૃત્વ હેઠળના એનડીએ ઉમેદવાર હતા અને તેમને ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં કુલ 452 વોટ મળ્યા છે અને વિપક્ષના ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવારને જસ્ટિસ સુદર્શન રેડ્ડીને કુલ 300 વોટ મળ્યા હતા. અને સીપી રાધાકૃષ્ણનનો જન્મ 20 ઓક્ટોબર 1957ના રોજ તિરુપુર, તમિલનાડુ ખાતે થયો હતો અને તેમનું પૂરું નામ ચંદ્રપુરમ પોન્નાસ્વામી રાધાકૃષ્ણન તેમનું પૂરું નામ છે અને તેમનો અભ્યાસ તમિલનાડુના થુથુકુડીમાં બીઓ ચિદમ્બરમ કોલેજમાંથી બિઝનેસ એડમિનિસ્ટ્રેશન બીબીએની ડિગ્રી પ્રાપ્ત કરી હતી. હવે થોડીક રાજકીય સફર વિશે માહિતી મેળવીએ તો 1974માં જનસંઘથી શરૂઆત કરી હતી અને પછી આરએસએસમાં જોડાયા અને પછી ભાજપમાં જોડાયા હતા અને લોકસભાની ચૂંટણીમાં 1998, 1999માં કોયમ્બતુરથી બે વાર સાંસદ બન્યા છે અને તેઓ ભાજપના પ્રમુખ તરીકે 2003થી 2006 સુધી ભારતીય જનતા પાર્ટીના તમિલનાડુના પ્રદેશ પ્રમુખ હતા અને તેઓ સર્વપ્રથમ ઝારખંડના રાજ્યપાલ બન્યા હતા અને તેમને તેલંગાણા અને પોંડિચેરીનો વધારાનો હવાલો આપવામાં આવ્યો હતો અને હાલમાં તેઓ મહારાષ્ટ્રના રાજ્યપાલ છે. હવે ભારતના ઉપરાષ્ટ્રપતિ વિશે થોડીક માહિતી મળીએ તો ભારતના ઉપરાષ્ટ્રપતિ એ ભારતમાં રાજકીય વ્યવસ્થાના બીજા ક્રમનું સૌથી મહત્વપૂર્ણ બંધારણીય પદ છે. ભારતના ઉપરાષ્ટ્રપતિ પદ અને તેને સંબંધિત જોગવાઈ અમેરિકાના બંધારણમાંથી લેવામાં આવી છે અને ઉપરાષ્ટ્રપતિ સંબંધિત મહત્વપૂર્ણ જોગવાઈઓ ભારતના બંધારણમાં ભાગ 5માં કલમ 63થી 69માં આપવામાં આવી છે. હવે ઉપરાષ્ટ્રપતિ સંબંધિત મહત્વપૂર્ણ અનુચ્છેદ વિશે વાત કરીશું તો અનુચ્છેદ 63, ભારતમાં એક ઉપરાષ્ટ્રપતિ હશે. અનુચ્છેદ 64, ભારતના ઉપરાષ્ટ્રપતિ રાજ્યસભાના હોદ્દેદાર અધ્યક્ષ છે.
અનુચ્છેદ 65, રાષ્ટ્રપતિ ગેરહાજરીમાં ઉપરાષ્ટ્રપતિ ભૂમિકા ભજવશે. અનુચ્છેદ 66, ઉપરાષ્ટ્રપતિ પદ માટે લાયકાત અને ચૂંટણી વિશેની જોગવાઈ કરવામાં આવી છે. હવે થોડીક લાયકાત વિશે માહિતી મેળવી તો ઉપરાષ્ટ્રપતિ પદ માટે ઉમેદવાર માટેની લાયકાત: તે ભારતનો નાગરિક હોવો જોઈએ, તેની ઉંમર 35 વર્ષ પૂર્ણ થયેલી હોવી જોઈએ અને તે રાજ્યસભાના સભ્ય તરીકે ચૂંટાઈ આવવા માટે લાયક હોવો જોઈએ અને ચૂંટણી સમયે તે કોઈ પણ લાભકારક પદ ધરાવતો ન હોવો જોઈએ અને ઉમેદવારે 15,000ની સિક્યોરિટી ડિપોઝિટ જમા કરાવવાની રહેશે. અનુચ્છેદ 67, રાષ્ટ્રપતિના પદનો કાર્યકાળ અને પદ પરથી દૂર કરવાની પ્રક્રિયા વિશે માહિતી આપવામાં આવી છે અને તેના પદનો કાર્યકાળ ઉપરાષ્ટ્રપતિ પોતાના પદભાર સંભાળે તે તારીખથી 5 વર્ષ સુધીનો પદ સંભાળશે. અને અનુચ્છેદ 68, ઉપરાષ્ટ્રપતિ પદ પરથી ખાલી પડવા બાબત અને અનુચ્છેદ 69, ઉપરાષ્ટ્રપતિ પદના શપથ. હવે આપણે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી વિશે માહિતી મેળવીશું તો તેના અનુચ્છેદ 66 મુજબ ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી કરવામાં આવે છે અને તેની પ્રક્રિયા પ્રમાણસમ પ્રતિનિધિત્વ અનુસાર ક્રમિક મત પદ્ધતિથી ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી કરવામાં આવે છે અને ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં લોકસભા અને રાજ્યસભાના સભ્ય ભાગ લઈ શકે છે, બીજા કોઈ પણ સભ્ય ભાગ લઈ શકતા નથી. હવે આપણે પહેલાં લોકસભા વિશે વાત કરીશું તો લોકસભામાં ચૂંટાયેલા અને નિમાયેલા બંને સભ્યો ભાગ લે છે અને લોકસભામાં કુલ 543 લોકોએ વોટ આપ્યો હતો. અને હવે પહેલાં રાજ્યસભા વિશે વાત કરીએ તો રાજ્યસભામાં ચૂંટાયેલા અને નિમાયેલા બંને સભ્યો વોટિંગ કરે છે અને રાજ્યસભામાં 233 ચૂંટાયેલા અને 12 નિમાયેલા સભ્યોએ વોટિંગ કર્યું હતું અને કુલ 782 સાંસદો દ્વારા વોટિંગ કરવામાં આવ્યું હતું. હવે ઉપરાષ્ટ્રપતિનું રાજીનામા વિશે થોડીક વાત કરીશું તો ભારતના ઉપરાષ્ટ્રપતિ તેમના કાર્યકાળના અંત પહેલા તેમના પદ પરથી રાજીનામું આપી શકે છે અને બંધારણીય રીતે માન્ય છે. તેમનું રાજીનામું પત્ર હંમેશા લેખિતમાં હોવું જોઈએ. રાષ્ટ્રપતિ તે રાજીનામું પત્ર મળતાની સાથે જ ઉપરાષ્ટ્રપતિનું પદ તરત જ ખાલી થઈ જાય છે. હવે અત્યાર સુધીના આપણે જે ઉપરાષ્ટ્રપતિ જોયા તેની સંપૂર્ણ માહિતી આપણે મેળવીશું તો ભારતના સર્વપ્રથમ ઉપરાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ હતા. બીજા નંબરના ઝાકીર હુસેન હતા. ત્રીજા નંબરમાં વરાહગીરી વેંકટગીરી હતા. ચોથા નંબરમાં ગોપાલ સ્વરૂપ પાઠક હતા. પાંચમા નંબરના બસપા દાનપ્પા જત્રી હતા. છઠ્ઠા નંબરના મોહમ્મદ હિદાયતુલ્લા હતા. સાતમા નંબરના રામાસ્વામી વેંકટરામન હતા. આઠમા નંબરમાં શંકરદયાળ શર્મા હતા. નવમા નંબરમાં કોચીરીલ રામન નારાયણ હતા. દસમા નંબરના કૃષ્ણકાંત હતા.
11મા નંબરના ભૈરવસિંહ શેખાવત હતા. 12મા નંબરના મોહમ્મદ હામિદ અંસારી હતા. 13મા નંબરના વેંકૈયા નાયડુ હતા અને 14મા નંબરના જગદીપ ધનખડ હતા અને 15 નંબરના 15ના સીપી રાધાકૃષ્ણન બન્યા છે. હવે આપણે થોડીક ટેસ્ટ લઈશું. જે આગળ જે આપણે વિડીયો ભણાવ્યો તેની હવે આપણે થોડીક ટેસ્ટ લઈએ, જેથી માઇન્ડમાં રિવાઇઝ થઈ શકે. તો પહેલા પ્રશ્નની વાત કરીશું. સીપી રાધાકૃષ્ણન ભારતના કેટલામાં ક્રમના ઉપરાષ્ટ્રપતિ બન્યા છે? તો જવાબ આવશે 15મા નંબરમાં. હવે પ્રશ્ન 2ની વાત કરીએ તો ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી માટે વિપક્ષી પક્ષ દ્વારા કોને ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા હતા? તો જવાબ આવશે જસ્ટિસ બી સુદર્શન રેડ્ડીને જાહેર કરવામાં આવ્યા હતા. પ્રશ્ન નંબર 3ની વાત કરીશું. જગદીપ ધનખડ ભારતના કેટલામાં ક્રમના ઉપરાષ્ટ્રપતિ હતા? તો જવાબ આવશે 14મા નંબરના ઉપરાષ્ટ્રપતિ હતા. પ્રશ્ન 4ની વાત કરીશું. ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ કોણ હતા? તો જવાબ આવશે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન. પ્રશ્ન 5ની વાત કરીશું. ઉપરાષ્ટ્રપતિ બનવાની ઉંમર કેટલી હોય છે? તો જવાબ આવશે 35 વર્ષ. અને મિત્રો, તમારે આ છઠ્ઠા નંબરનો જે પ્રશ્ન છે તેનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવવાનો છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.